આમોદ નગરપાલિકામાં સફાઈ કામદારોનો એક માસનો પગાર ન થયેલ હોવાથી નગરપાલિકા ઓફિસ ખાતે પ્રમુખના ચેમ્બરમાં જ ઘેરાવો.
હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી.
શું પ્રોબ્લેમ થયો?
ભાઈ, અમે પગાર બાબતનું પાલિકા અમે મુખ્ય અધિકારીને, પ્રમુખશ્રીને વારંવાર લેખિત મૌખિક જવાબ, પણ આજ દિન સુધી હજુ આ તહેવાર નજીક આવ્યું છતાં પણ પગારને કોઈ પણ જાતનો જવાબ આપતા નથી. ના, ખોટી વાત છે, નહીં પગાર કરે, પગાર થાય નહીં, એ જુઠ્ઠું બોલે છે, બહાના કાઢી રહેલા છે અને ખોટા ખોટા કર્મચારીને ગુમરાહ બનાવી રહેલા છે. કારણ કે જો પગાર કરવાનો તો આજે 5 તારીખ થઈ છે, આજે 5 તારીખે નાખે તો 7 તારીખ સુધીમાં કર્મચારીના પગારો મળી ગયા હોત. 9 તારીખે રક્ષાબંધનનો તહેવાર છે ને પછી 3 દિવસની રજા આવી રહી છે, છતાં પણ આ જૂઠું બોલી રહ્યા છે. પગાર કરવાના ગયા વખત અમને કેટલી વાર આ રીતના એમને કહેલું પગાર મળશે, આ મળશે, પણ કંઈ મળેલું નથી. પ્લસ બીજું કે અમારા કર્મચારીના જે 47 લાખ રૂપિયા પીએફના જમાકાન તે પણ કરાવેલા નથી. નિવૃત્ત કર્મચારી ત્યાં તેમને પણ આજ દિન સુધી કોઈ પણ જાતની એમને બેનિફિટ કે એમને પૈસો મળેલો નથી. તો અમારે પછી હવે કોને રજૂઆત કરવી? મુખ્ય અધિકારી આજે આમોદ જંબુસર આમોદ જંબુસર કરી રહેલા છે, સંતા કુકડી અમારી જોડે રમી રહેલા છે. અને પ્રમુખશ્રી તો એ તો અત્યારે ખાલી મીડિયાની સમક્ષ આ ખોટું બોલી રહ્યા છે, કારણ કે અમે 2 દિવસમાં પગાર કરીશું, પણ આગળ શનિ રવિ આવી રહેલી છે એટલે પગાર અમારા થાય જ નહીં. એના માટે અમે જે પગલું ઉપાડેલું છે અનશનનું, એ પગલું અમે કરવાના છે. સફાઈ કર્મચારીના હાથના મોજા આપવામાં આવે છે, સુપડી આપવામાં આવે, તગારું અને એમના હાથ સાફ કરવા માટે સાબુની તે પણ નથી આપતા. તેની પણ અમે રજૂઆત કરી, લિખિત આવેલું, છતાં પણ આજ દિન સુધી એમને આપેલ નથી. આ તો લગભગ 6 મહિનાથી છે આ સાબુ, તગારા, કપડા આ જે કંઈ લેવાનું તે આજે અમારે 1.5 વર્ષથી ચાલે, પણ અમે રજૂઆત હમણાં 1 માસથી કરી રહેલા છે.
આ મહિલાઓ સફાઈકર્મી બહેનો છે ને એ પણ ગામના રહેવાસી છે અને એમનો ગયા મહિનાનો જે પગાર બાકી છે એ અનુસંધાનમાં એ લોકો અહીંયા આવીને બેઠા છે. સામે રક્ષાબંધનનો તહેવાર છે એટલે એમની રજૂઆત છે કે રક્ષાબંધન પહેલાં અમારો પગાર થઈ જાય તો સારું. હા, ચીફ ઓફિસરશ્રી સાથે મારી વાત થયેલી છે અને પગારની સગવડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. એ સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે રૂબરૂ ચર્ચા કર્યા બાદ એ મુદ્દાનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું. અત્રે કર્મચારી ભાઈ શ્રી અમારા યુનિયન લીડર અમારા હીરાભાઈ અને બીજા યુનિયનના ઉપાધ્યક્ષ કનુભાઈ, જેઓએ રજૂઆત કરી કે અહીંયા 70% વસૂલાત આવે છે છતાં અમારા પગાર અનિયમિત થાય છે. તે બાબતમાં હું ખુલાસો આપીશ કે અત્યાર સુધી જે આવેલ રકમ હતી એ 24% ઓર 25% સુધી વેરા વસૂલાત થતી હતી. એના 70% એટલે અમારા 32થી 35%ની આસપાસ એવરેજ જે વેરા વસૂલાત થાય છે એ બાબતનો હું ખુલાસો કરું છું. અગાઉ મીડિયાની સામે જ વાત થયેલી હતી કે 70% જેટલો વધારો, પણ આવેલ રકમના 70% એમાં વધારો થયેલો છે, એટલે એટલી જે રકમ આવે છે તે પગાર પેટે ખર્ચ કરવા માટે અમે તૈયાર છીએ.
હમણાં સામાજિક આગેવાન શ્રી કમલેશભાઈ સાથે રૂબરૂ હમણાં વાત થઈ કે પીએફ કમિશનર કચેરીમાં અગાઉ આપણે સાથે મળીને જઈશું. એમાં યુનિયન લીડર પણ સાથે હશે, સેનેટરી ઇન્સ્પેક્ટર, ચીફ ઓફિસર શ્રી સાથે રહી અને એમના પીએફના પ્રશ્નનું નિરાકરણ લાવીશું કે અગાઉ જે તે સમયે જેમનું પીએફ કપાયું છે અને એમને બને એટલી વહેલી તકે પીએફ મળી રહે એવા અમારા પ્રયત્ન રહેશે.